રાજ્યમાં હવે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. 16 ઓગસ્ટથી અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે ગુજરાતના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત ambalal patel આગામી વરસાદને લઈને આગાહી આપી છે. તો શુક્રવારના દિવસે પણ રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી મહેર વરસશે. ત્યારે વરસાદની કાગડોળે રાહ જોઈને બેઠેલા ખેડૂતો માટે ક્યારથી અનરાધાર મહેર વરસશે, આવું જોઈએ. રાજ્યમાં શરૂ થશે વરસાદનો બીજો રાઉન્ડ. ખાલી ડેમ થઈ જશે છલોછલ. સૌરાષ્ટ્ર કચ્છમાં પડશે અતિ ભારે વરસાદ. રાજ્યમાં પહેલા રાઉન્ડમાં વરસાદ સારો પડ્યો. ખેડૂતોએ અષાઢી બીજ પહેલા જ વાવણી પણ કરી લીધી, પરંતુ આ વરસાદમાં દક્ષિણ ગુજરાત અને મધ્યની સાથે સાથે સૌરાષ્ટ્રના કેટલાક ડેમ જ છલકાયા. બાકી મોટા ભાગના ડેમ ખાલી છે. પરંતુ હવે આ વરસાદના રાઉન્ડમાં ખાલી ડેમો છલકાશે તેવી આગાહી હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા આપવામાં આવી છે. જેમના વર્તારા પ્રમાણે હાલ ગુજરાત પર એક સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમના કારણે આગામી 16 ઓગસ્ટે એટલે કે શનિવારથી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, નદીઓમાં પૂર આવશે અને અધૂરા તેમજ ખાલી પડેલા ડેમો છલોછલ ભરાઈ જશે.
રાજ્યના ભાગમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરની એક મોટી સિસ્ટમ આવી રહી છે. આ ઉપરાંત કેટલાક અપર એર સર્ક્યુલેશનો અને ઘણા સામુદ્રિક પરિબળો જોતા આ વખતે વરસાદ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને બંગાળ ઉપસાગરની સિસ્ટમ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ લાવશે. હવે વરસાદી સિસ્ટમ થોડા દિવસમાં ગુજરાતને અસર કરશે અને કેટલાક કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ થશે. આથી કેટલીક તબાહી સૂચક વરસાદ હોય ત્યારે જનતાને કાળજી રાખવી ઈષ્ટ રહેશે, કારણ કે આ સિસ્ટમ મજબૂત છે અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં પૂરની સ્થિતિ રહી શકે છે. ગુજરાતના કેટલાક ભાગોમાં પણ પૂરની સ્થિતિ રહી શકે છે. મહેસાણા, કચ્છ અને લગભગ ગુજરાતના ઘણા ભાગો, અમદાવાદ, ગાંધીનગરમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
અંબાલાલ પટેલની આગાહી વચ્ચે શુક્રવારે અરવલ્લીના મેઘરજમાં સતત 1 કલાક વરસાદ પડ્યો. 1.5 ઇંચ જેટલો વરસાદ પડતા શહેરના આંબાવાડી વિસ્તાર અને નવજીવન વિસ્તારમાં રસ્તાઓ પરથી પાણી દોડતા થયા હતા. બીજી તરફ મોડાસાના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદનું 15 દિવસ પછી આગમન થયું છે. લાંબા વિરામ પછી વરસાદનું આગમન થતા ધરતીપુત્રોમાં ખુશીની લાગણી છવાઈ, કારણ કે હાલ ચોમાસુ પાકને પાણીની ભરપૂર જરૂર હતી.
માત્ર અરવલ્લીમાં જ નહીં, સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં, તો આ તરફ સાબરકાંઠા અને સુરતમાં પણ વરસાદી મહેર જોવા મળી. લાંબા વિરામ પછી વરસાદનું આગમન થયું છે અને નિષ્ણાંતોની આગાહી પ્રમાણે શ્રાવણ જતા જતા શ્રીકાર વરસીને જશે. Bureau report, VTV news.